surat લોકસભાના ચૂંટણીમાં હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જનાર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી છેલ્લા 22 દિવસથી ગુમ હતા, ત્યારે મોડી સાંજે સામે મીડિયા સમક્ષ હાજર થયા હતા અને તેમણે કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું હતું કે મેં નહીં, કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે. સુરતના લોકસભાના કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાઈ બાદમાં ભાજપ સાઠગાંઠમાં ફોર્મ રદ કરાવી ભાગેડુ નિલેશ કુંભાણી અચાનક 22 દિવસ બાદ પોતાના માફ ન કરી શકાય તેવા ધૃણિત કૃત્યની સફાઈ આપવા મીડિયા સમક્ષ હાજર થતા જણાવ્યું હતું કે મેં કોંગ્રેસ સાથે ગદ્દારી કરી નથી. કોંગ્રેસના સુરતના 5 નેતાઓને કારણે મેં આ કર્યું છે. મારા ટેકેદારો કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. હું અને મારા ટેકેદારો એક સાથે છીએ. કોંગ્રેસના નેતા 2017માં મારી સાથે ગદ્દારી કરી એટલે મેં આ પરિવાર સાથે બદલો લીધો છે. હું પિટિશન કરવા હાઈકોર્ટમાં ગયો હતો, પણ કોંગ્રેસ મારા ઘરે વિરોધ કર્યો એટલે હું ગાયબ થયો હતો. અત્યારે હું કોંગ્રેસ સાથે નથી.
કાર્યકર્તા છે, ટોટલ કોંગ્રેસના કાર્યકર્તા જ હતા.
હમ હમ
કોંગ્રેસના કાર્યકર્તાઓનો મારો ઓફિસ સ્ટાફ એ બધું આ જોયા કરતો હતો કે ભાઈ આ ચૂંટણી કોંગ્રેસવાળા કાયમી જ્યારે ચૂંટણી આવે ત્યારે જ વિરોધમાં કામ કરતા હોય તો તમે આ રહેવા ગયો, આપણે લડવું નથી.
હમ હમ
મને સમજાવ્યા કરતા. મેં કીધું નહીં, હવે આપણે ફોર્મ ભર્યું છે, લડવાનું. કે 2017માં આપણે કોંગ્રેસે શું કર્યું હતું? 2017માં કોંગ્રેસે કર્યું ત્યારે કોંગ્રેસને શરમ નહોતી, તમે અત્યારે શરમ રાખો છો કોંગ્રેસની.
હમ
એના હિસાબે હું મારી સભાઓ લેતો હતો ત્યારે એ હટી ગયા. પછી મેં પણ વિચાર્યું, હું બધા ટેકેદારોને કાર્યકર્તાને સમજાવીને કીધું આપણે પિટિશન દાખલ કરવા જઈ. જ્યારે પિટિશન દાખલ કરવા જવાનું એ શરૂઆત સવારે નીકળ્યો ત્યારે વિરોધ કરવાનું કામ ચાલુ કરી દીધું અહીંના કોંગ્રેસના. એમાંય અહીંના કાર્યકર્તાઓ તમે જુઓ 4-5 જણા જ છે કોંગ્રેસમાં વિરોધ કરવાવાળા. એમાં કાર્યકર્તા ન મળે તો એમના ઘરના લઈને આવ્યા, એમ થઈને 4 જણા થયા હતા વિરોધ કરવા.
તમારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ક્યાંના પાછલા બાવણે
તમે જ્યારે ઉમેદવારી ફોર્મ ભરવા ગયેલા ત્યારે પાછલા બારણે કેમ ભાગવું પડ્યું?
ફોર્મ ભરીને હું આવ્યો જ તો બધા લોકો સાથે જ હતા, ફોર્મ ભરીને જ નીકળ્યા હતા.
ફોર્મ રદ થયું હતું ત્યારે પાછલા
ફોર્મ તમારું રદ થયું, ફોર્મ રદ થયું એ દિવસે તમે કઈ રીતે પાછળથી ભાગવાનું કારણ શું? અને bjp ની ગાડીની અંદર
હાજર હતા.
bjp ની ગાડી નથી, મારી જ ગાડી છે, મારી જ ફોર્ચ્યુનર ગાડી છે, મારી જ ગાડીમાં નીકળ્યો છું.
તો કેમ પાછળથી જવું પડ્યું?
આગળની સાઈડ તમે જોવો છો નકરા ધક્કાધક્કી થતી હતી, ટ્રાફિક હતી, બરાબર.
કોઈ ધક્કા ધક્કી નથી. જ્યારે ફોર્મ ભરવા આવતા હતા ત્યારે વાતે ગાતે આવતા હતા, તો પછી આ જ્યારે રદ થયું
ત્યારે ફોર્મ ભર્યું ત્યારે રેડી હતું. ફોર્મ ભર્યા પછી આ જ્યારે ફોર્મનો બીજા દિવસનો અમને ટાઈમ આપ્યો એ ટાઈમે અમે ગયા ત્યારે આગલા ગેટ ઉપર ટ્રાફિક એટલી બધી હતી, પોલીસવાળાએ એની સેફ્ટી માટે ધક્કાધુક્કી ન થાય એટલે એને એના જે પ્રાઇવેટ ગેટ છે ત્યાંથી આપણી ગાડીમાં જ બેસાડીને રવાના કર્યા.
ઓકે, અપહરણનો
નિલેશભાઈ, જે સહી કરવામાં આવેલી છે એ ખોટી સહી છે એવું જણાવવામાં આવ્યું છે, ખોટી છે કે સાચી છે?
એ અમારા અહીંના કોંગ્રેસના
ટેકેદારો.
જે ફોર્મ ભરતા હતા એ કોંગ્રેસના, તમને ખ્યાલ હોય તો કોંગ્રેસના એડવોકેટ દ્વારા જ ફોર્મ ભરાણું હતું અને અમારા ટેકેદારો અને કાર્યકર્તાઓ સાથે લઈને ફોર્મ ભરેલું હતું.
હમ
તમારી હાજરીમાં ભરાયું કે નહીં?
ફોર્મ ભરાણા હોય, ફોર્મ ભરાવતી વખતે સહીઓ મારી અલગ રીતે થતી હતી. હું જ્યારે ડોર ટુ ડોર ગયો હોય, જ્યારે આવું ત્યારે મને કે તમે સહી કરી નાખો, ત્યારે હું સહી કરી નાખું.
નિલેશભાઈ, ગોળ ગોળ નહીં, ફોર્મ ભરાયું ત્યારે તમે સાથે હતા કે નહીં?
મારી સહી ઓરિજિનલ છે. ફોર્મ ભરવા ગયો ત્યારે અમે 5 જણા જ ગયા હતા,
નહીં, આ જ્યારે ફોર્મ ભર્યું તમારી ઓફિસની અંદર જ્યારે ફોર્મ ભર્યું ત્યારે
ત્યારે હું સાથે નહોતો. હું મારું ડોર ટુ ડોર કામ ચાલુ હતું. જ્યારે હું રાત્રે ફ્રી થાવ ને ત્યારે મને સહી કરવા ફોર્મનું આપતા ને મેં ફોર્મમાં સહી કરેલી છે.
નિલેશભાઈ,
મારી ફોર્મની સહી ઓરિજિનલ છે, એમાં કોઈ ડુપ્લિકેટ.
તો તમારા
પ્રતાપ દુધાતે આપને મારવાની વાત કરી છે,
પ્રતાપ દુધાત મારે તો અહીં ક્યારે જ છું, અહીં સુરતમાં જ આટા મારું છું. કોઈ માઇકનો લાલ એવો નથી પેદા થયો કે મારી શકે.
પણ આવી ધમકી શા માટે આપણને આપવામાં આવી?
આપી છે, ઉત્સાહમાં આવી ગયા હોય એટલે ધમકી આપી હોય.
જનતાને મતોનો સોદો પર પાડી ભાજપ અને સાઠગાંઠમાં બેસી અંતિમ ઘડીએ ઉમેદવારી પરત ખેંચી congress સાથે દ્રોહ કરનાર નિલેશ કુંભાણીએ વધુમાં જણાવ્યું હતું કે હું સુરતમાં હતો, સૌરાષ્ટ્રમાં મારા વતનમાં હતો અને મારી વાડીએ હતો. કોઈ ભાજપ સાથે હું બેઠો નથી, કોઈ આમ આદમી પાર્ટી સાથે પણ બેઠો નથી. અત્યારે હું મારી રીતે એમ જ બેઠો છું. સમાજ સેવા કરવાની તૈયારી કરી છે, પછી ગમે તે રસ્તો લેવો પડે, અમારા હિતેચ્છુ નિર્ણય લે છે તે પ્રમાણે કરીશું. હાલ કુંભાણીએ કોંગ્રેસના 6 વર્ષ માટે પાર્ટીને સસ્પેન્ડ કરી દીધા છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.